બોટાદ જિલ્લાના રાણપુર શહેર અને તાલુકામાં તંત્રએ ધાર્મિક દબાણો દૂર કર્યા હતા. રાણપુર શહેર અને તાલુકામાં આઠ જેટલા ધાર્મિક દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું હતું. રાણપુર શહેર અને તાલુકામાં રોડ પર ગેરકાયદેસર ધાર્મિક દબાણો કરાયા હતા, જે તંત્ર દ્વારા તોડી પડાયા હતા. નેશનલ હાઇવે પર ત્રણ દબાણો, સ્ટેટ હાઇવે પર ચાર દબાણો અને આરએમબી પંચાયતના એક દબાણો મળી કુલ આઠ ધાર્મિક દબાણો દૂર કરાયા હતા. રાણપુર મામલતદાર, નાયબ મામલતદાર તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સહિતની હાજરીમાં ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા હતા. રાણપુર શહેર અને તાલુકામાં તંત્ર દ્વારા રોડ ઉપરના ધાર્મિક દબાણો હટાવવાની કામગીરીને મામલે મામલતદાર કે બી ગોહિલે માહિતી આપી હતી.
કે બી ગોહિલ, મામલતદાર રાણપુર. રાણપુરમાં કુલ આઠ ધાર્મિક દબાણો હતા, જે પૈકી નેશનલ હાઈવેના ત્રણ ધાર્મિક દબાણો અને સ્ટેટ આરએનબી સ્ટેટના ચાર દબાણો અને આરએનબી પંચાયતનો એક દબાણ થઈ કુલ આઠ દબાણો ધાર્મિક દબાણો હેઠળ નોંધાયેલા હતા. સરકારની શ્રીની સૂચના મુજબ આ ધાર્મિક દબાણો દૂર કરવાના થતા હોય, તમામ સરકારી સંસ્થા RNB state, RNB national highway અને આરએનબી પંચાયત સાથે મળી અને તેમણે પોલીસ પ્રોટેક્શન અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની મદદ માંગેલ. અમે એમને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને પોલીસ બંદોબસ્ત પૂરો પાડેલ. 20થી 25 પોલીસનો સ્ટાફ હતો અને સવારથી દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરેલી. એમાં નેશનલ હાઈવેના બે દબાણો દૂર કરવામાં આવેલા છે. સ્ટેટના ચાર દબાણો ચારે ચાર દૂર કરવામાં આવ્યા. એમાં ધારપીપળા ખાતે બજરંગદાસ બાપાની મઢીનું જે દબાણ હતું એ એમને સ્વૈચ્છિક દૂર કરેલું છે, જ્યારે ત્રણ દબાણો સ્ટેટની ટીમ દ્વારા દૂર કરવામાં આવેલ છે. આરએમબી પંચાયત હેઠળનું એક દબાણ હતું, એ દૂર કરવામાં આવેલ છે. આવી રીતના આજે સાંજ સુધીમાં હાલ પણ કામગીરી શરૂ છે. છેલ્લું આરએનબી સ્ટેટનું દબાણ દૂર કરવાની, સાત દબાણો દૂર કરવામાં આવેલા છે.